આજનું બાઇબલ વચન સંત યાકોબના ગ્રંથમાંથી અધ્યાય એક કલમ સત્તર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલા નો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા ને પાપોની માફીમાં તથા જીવનનો એકરાર કરીએ છીએ તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે

પહેલો મરમા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગળ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે સર્જનહાર તરફથી આવે છે નથી વિકાર પરિવર્તનની છાયા જે જે છે છે પૂર્ણ તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગળ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે સર્જનહાર તરફથી આવે છે વિકાર પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગળ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જે કાય મંગળ છે જે કાય પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે 77 મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાય મંગળ છે જે કાય પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે 77 મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ જે કાંઈ મંગલ છે જે કાય પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે સર્જનહાર તરફથી આવે છે નથી વિકાર પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે સર્જનહાર તરફથી આવે છે નથી વિકાર પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બોર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બોર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બોર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગળ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્ડનાર સર્જનહાર તરફથી આવે છે નથી વિકાર છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળનાર સર્જનહાર તરફથી આવે છે જેભા નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે નથી વિકાર પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બોર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બોર્ણ છે તેની જ બક્ષિશ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બોર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ બૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા જે કાંઈ મંગલ છે જે કાંઈ પૂર્ણ છે તેની જ બક્ષિસ ઈશ્વર તરફથી મળે છે તે જ્યોતિર્મંડળના સર્જનહાર તરફથી આવે છે જેમાં નથી વિકાર કે નથી પરિવર્તનની છાયા સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન